નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે જળસંપત્તિ અને પાણી પુરવઠા રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસ યોજાયું હતો જેનું આયોજન ગુજરાત પ્રવાસન નિગમ નર્મદા જિલ્લા તંત્ર તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સંયુક્ત કરવામાં આવ્યું હતું જેને કક્ષાના મંત્રી સહિત ઉપસ્થિત મહાનુભાવો ફુગ્ગા ઉડાડીને પતંગ મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો સરદારના સાનિધ્યમાં રહેવાના નીરે નર્મદા ડેમ વ્યૂ પોઈન્ટ વન ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસની શાનદાર ઉજવણીમાં દેશ વિદેશથી પધારેલ પતંગબાજોને કંકુ તિલક કરીને આવકારવામાં આવ્યા હતા એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ડેમ વ્યૂ પોઈન્ટ પાસે આજે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરભાઈ પટેલ સાથે નાદુદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં ગુજરાત સહિત અલગ અલગ રાજ્ય તથા દેશ વિદેશના

મારા ધારાસભ્ય બેન શ્રી ડોક્ટર દસલભાઈ દેશમુખ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી નીલભાઈ અને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ અનેક મહાનુભાવોની હાજરીમાં આજે અહીંયા મહોત્સવનું ઓપનિંગ થયું ત્યારે આજે અહીંયા તેર જેટલા દેશોમાંથી ચોત્રીસ જેટલા મહાનુભાવો સાથે સાથે પંજાબ મહારાષ્ટ્ર અને કર્ણાટકમાંથી પણ મહાનુભાવો પધારીને આજે ચોત્રીસ જેટલા મહાનુભાવની હાજરીમાં જ અહીંયા પતંગ મહોત્સવ થઈ ત્યારે જે રીતે સાબરમતી રિવરફ્રન્ટની વાત કરીએ ત્યાં ઓગણીસો નેવ્યાસીની અંદર ગુજરાત સરકાર દ્વારા આ પતંગ મહોત્સવનું આયોજન આજે પણ થઈ રહ્યું છે ત્યાં સાબરમતીના રિવરફ્રન્ટ ઉપર સુરતની અંદર કાપીના કિનારે ધોળ અંદર સફેદ રણની અંદર અને મોધેરા વડનગરની અંદર પણ ઐતિહાસિક સ્થળોએ આવા કાર્યક્રમો થઈ રહ્યા છે સાથે સાથે સમગ્ર શહેરો અને સમગ્ર ગામડાઓની અંદર આઠમી જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી આ પતંગ મહોત્સવ થઈ રહ્યો છે ત્યારે જે રીતે લોકો પણ અનેક પતંગબાજો પણ આનંદ માણી રહ્યા છે આકાશની અંદર પણ રંગબેરંગી ગુલાબી આકાશ બની રહેવાનું છે ત્યારે તમામ લોકોને આ શુભેચ્છાઓ પાઠવું છું પતંગ મહોત્સવની તમામ ખૂબ શુભેચ્છાઓ